रात्र सूता समय पथारी में ओम नम शिवाय जाप करने की तरु जीवन में अद्भुत बदलाव आके आ मंत्र मात्र मानसिक शांतिज नहीं मरती परंतु आ तमारा शरीर अने आत्मा नवजीवन की शक्ति आपे छे जानो आ सरल मंत्र अखा जे तमने मत शांतिज नहीं परंतु पॉजिटिव ऊर्जा आत्मविश्वास आपसे આજે આને તમારો રાત્રીના સમયમાં સામેલ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારી પરિવર્ણો થાય છે મારા પ્રિય ભક્તો આજે અમે તમને કહીશું કે ભગવાન શિવનું પંચાક્ષરી મંત્ર ૐ નમઃ શિવાયને પથારી એટલે કે બેડ પર સૂતા હોય ત્યારે જાપ કરવાથી શું થાય છે અને કઈ ઘટનાઓ બને છે આ અંગે અમે આજના આ વિડિયોમાં જણાવું છું તો ભક્તો વિડિયો પૂરો જોવાનું ન ભૂલશો જો તમે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને વિડિયોને એક લાઇક પણ આપી દેજો તો ભક્તો આ વિડિયો શરૂ કરીએ આ મંત્રનો જાપ માત્ર એકસો આઠ વાર કરીને વિના ગુરુએ અને વિના બ્રહ્મચર્યે તમને જે વસ્તુઓ મળશે તે ખૂબ જ નવ ચમત્કારી હશે આ મંત્ર પોતાના માટે મહાશક્તિશાળી છે અને આ મંત્રનો કોઈ તોડ નથી આ મંત્રના જે દેવતા છે તે મૃત્યના દેવતા પણ કહેવામાં આવે છે કારણ કે મૃત્યુ પણ એના અંતર્ગત આવે છે એની ઈચ્છાથી જ આખો બ્રહ્માંડ ચાલે છે એનો ઈચ્છાથી બધા પ્રાણીઓ પોતાનું જીવન પાન કરે છે આ મંત્રના દેવતા છે કાળો કા કાલ મહાકાલ એટલે ભગવાન શિવ ભક્તો ભગવાન શ્રી શિવનો જે મંત્ર છે જેના વિશે અને વાત કરવા જઈ રહ્યા છીએ તે છે ઓમ નામ શિવાય શું તમે જાણો છો કેટલાક લોકો આ મંત્રને ખૂબ હળવા લે છે અને કેટલાક લોકો આ મંત્રની મહિમા સમજતા નહીં કેમ કે અમે પણ એક સાચા શિવસેવક છીએ અને અને આ મંત્રનો ખૂબ જ જાપ કર્યો છે આ મંત્રની શક્તિઓ અને સિદ્ધિઓ મળી છે અને ભક્તો ભગવાન શિવની કૃપાથી મારા બધા કાર્યો બનવા લાગી રહ્યા છે કારણ કે અને પણ આ મંત્રનો જાપ કરીએ છીએ તો જેમ કે આજે તમને આ અનુભવના આધાર પર જણાવીશ કે તમે કેવી રીતે આ મંત્રનો જાપ કરી શકો છો અને આ મંત્ર તમારા જીવનને કેવી રીતે બદલશે કેવા શારીરિક માનસિક અને ભૌતિક જીવનમાં પરિવર્તન લાવશે ઓમ નમઃ શિવાય મંત્રના અક્ષરોમાંથી બનેલો છે તેથી તેને હઠાક્ષરી મંત્ર પણ કહેવામાં આવે છે જો આ મંત્રમાંથી ઓમ હટાવી દઈએ તો આ પાંચ અક્ષરોનું મંત્ર બની જાય છે જેને આપણે પંચાક્ષરી મંત્રને તો આપણે જાણીએ જ છીએ કોઈ પણ મંત્ર જપવા પહેલાં જો આપણે એ મંત્રના આગળ ઓમ લગાડીએ તો એ મંત્રની શક્તિ વધે છે જેનાથી એ મંત્ર બ્રહ્મા વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાઈ જાય છે પરિણામે એ મંત્રની સિદ્ધિ તરત પ્રાપ્ત થઈ જાય છે એટલે કોઈ પણ મંત્રને ઓમ લગાડીને જ જપવામાં આવે છે ક્યારેક તો મંત્રના આગળ અને પાછળ બંને જગ્યાએ ઓમ લગાવીને પણ જપવામાં આવે છે જેથી મંત્રની શક્તિ સાચવાય રહે હવે વાત કરીએ કે જો તમે બેડ પર સોતા સમયે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરશો તો તેનાથી તમને શું ફાયદો થાય છે ભક્તો સૌ પહેલે તો તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો ઓમ નમઃ શિવાય મંત્ર એ બ્રહ્માંડના શ્રેષ્ઠ મંત્રોમાંનો એક છે જેમ કે નવાવર્ણ મંત્ર દ્વાદશ મંત્ર અષ્ટાંગ મંત્ર ગાયત્રી મંત્ર મહામૃત્યુંજય મંત્ર અને અન્ય વેદના મંત્રો આ બધા શ્રેષ્ઠ મંત્રોમાં ૐ નમઃ શિવાય મંત્ર પણ સામેલ છે આ મંત્ર એટલો શક્તિશાળી પાવરફુલ અને ચમત્કારી છે કે આ વિશે કાઈ કહેવું સૂરજને દીપક બતાવવાને સમાન છે પરંતુ આ એ પર આધાર રાખે છે કે આપણે અત્યાર સુધી કેટલી વાર નમજ બનાવ્યો છે તમારું જાપ કરવાનો ઈરાદો આ મંત્ર જાગૃત કરે છે કે નહીં ते तो कहवु मुश्किल छे। एवु कहवा छे कहवामा आवे के जो तमे कोई मंत्रनो जाप बेड़ पर सूती वक्त करो छो तो थई जाए परंतु भक्तो, आ बाबत संपूर्ण रूपे सत्य नथी। जो तमे आ ब्रह्मांड मा कोई पण मंत्र के तंत्र ने जुओ तो आ बधानो जन्म भगवान शिव द्वारा ओम नमः शिवाय मंत्र होय गायत्री मंत्र मृत्युंजय मंत्र अथवा कोई बीजो मंत्र બધા મંત્રો ભગવાન શિવ ની કૃપા થી જ છે પરંતુ આ વસ્તુ ને પણ સમજવું જોઈએ કે તે મંત્રો ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા નથી તે થી સાબર મંત્ર માત્ર એમ જ છે થોડી જ વખત ના જાપ થી મંત્રો સંતાપિત થઈ જાય છે અને આજુબાજુ ની થોડી પરિસ્થિતિઓને દૂર કરવા પછી જ વૈદિક મંત્રો ની સિદ્ધિ થાય છે मंत्रु उत्कलन करने जे रीत शास्त्रों में पालन कर आपने मंत्र उच्चार करव जोइए एक रीत ए छे के तमे एटलो जाप करो के मंत्र पर बोझ आप मेले दूर थाई शके। ए रीते मंत्र उत्कलन थवा साथे ते सिद्धि तरफ वधे छे कोई नवा मुकामे जता पहला जारे मंत्र सिद्ध थाय ત્યારે તમને ઘણા અનુભવ થાય છે ઘણા બધા લાભ મળે છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારા ઈષ્ટના દિવ્ય દર્શન મળે છે બીજો ફાયદો એ છે કે જ્યારે તમે બેડ પર સૂતા હોય અને જાપ કરો છો ત્યારે તમારી આજુબાજુ કે તમારા ઘરમાં જો કોઈ નકારાત્મક શક્તિ હોય તો તે તમારા ઈષ્ટની કૃપા અને તમારા જાપના અસરો દ્વારા ઉત્પત્ત થઈ જાય છે भक्त ओम नम शिवाय मंत्र जाप थी ते दूर रहे छे, अने जारे आपना जीवन माथी नेगेटिविटी दूर थी जाए ते आप बधा काम बनवा लगे बधा काम तमारा सिद्ध थी जाए जयरे नकारात्मक नो प्रभाव थाये तेरे अपने सचोट निर्यण करता आप विचारों समझवा शक्ति पश्चात थाये જેના કારણે ઘણી બધી બાબતોમાં ખોટા પરિણામો આવે છે એવા સમયે મંત્ર જાપના પ્રભાવથી એક વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે મંત્ર સિદ્ધિ અલગ વિષય છે પરંતુ જો તમે દરરોજ દ્વારા કરીને અલબત્ત સિદ્ધ કર્યા વગર પણ ઓમ નમઃ શિવાય કે બીજા કોઈ મંત્રનો જાપ કરો છો तो तेनी शक्ति थी आपना चार बाजुए जल संकटन एक कूबेरुकाला बनी जाए नकारात्मक शक्तियों थी बची शकाये छे। तो जो तमने आ वस्तुओं एक साथ मी जाए ने मंत्र सिद्धि थी अने मंत्र ना जाप थी, तो तरत समझाई जाए के तमने दरेक वस्तु प्राप्त थी गई छे। दर्शकों मंत्र सिद्ध थवा थी, અથવા જારે તમે બિસ્તર પર સુતા જાપ કરો છો ત્યારે કેટલીક ઘટનાઓનો પૂર્વાભાસ્ તમે થવા લાગે છે સ્વપ્ન સિદ્ધિ વાક સિદ્ધિ દેખાય છે એવી નાની મોટી સિદ્ધિઓ તમે મળવા લાગે છે આ બધું તમારી જાતને જ ખબર પડી જાય છે એ તો જાણવું જ છે જાપના પ્રભાવથી તમારો કલ્યાણ થાય છે અને સાથે જ તમને બીજાઓનું કલ્યાણ કરવાની ક્ષમતા પણ મેળવી છો દર્શકો જાપના પ્રભાવથી તમારી અંદર એટલી ઉર્જા આવે છે એટલી શક્તિ આવે છે કે તમે બીજાઓની નકારાત્મક શક્તિ પણ દૂર કરી શકો છો તેમની સમસ્યાનું પણ પતાવટ કરી શકો છો અને તેમના વિશે તમે બધું જાણીને પૂરી માહિતી આપી શકો છો ભગવાન શિવની કૃપા મેળવવા માટે ઓમ નમઃ શિવાય મંત્ર સૌથી સારો અને શ્રેષ્ઠ મંત્ર છે जो तमे दरोज एक सौ आठ वक्त ओम नम शिवाय मंत्र मन के बेड पर सूती करवा लागो छो तो लगभग एक महीने आ मंत्र शक्ति देखावा लागे छे। थोड़ा समय माज आ मंत्र जागृत थानु शुरू छे योग स्थित नथी, परंतु जागृत थानू शुरू छे। साथे एक महीना पची आ मंत्र जागृत थवा छे અને ઘણા લોકોનો અનુભવ શરૂ થઈ જાય છે જ્યારે આ મંત્ર જાગૃત થાય છે ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે એટલે તમારી માનસિકતા પર નિયંત્રણ કરે છે આથી વ્યક્તિનું ધ્યાન મંત્રની વાઇબ્રેશન પર લાગી જાય છે કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ અને પવિત્ર ન હો ત્યાર સુધી તમે ભગવાન શિવને અનુભવી શકતા નથી તો પહેલા મંત્રની ઊર્જા તમણે આંતરિક રીતે શુદ્ધ કરે છે જ્યાં સુધી તમારું જીવનમાં ખલેલો આવેલી હોય છે ત્યારે સુધી તમે પરમાત્મામાં ધ્યાન લગાડી શકતા નથી મંત્ર જાપમાં ધ્યાન લગાવી શકતા નથી અને જે પણ મનોકામનાને લઈને તમે આ મંત્રનો જાપ કરો છો કારણ કે દરેકની મન કલ્પનાઓ જુદી જુદી હોય છે દરેક ઈશ્વર પ્રાપ્ત કરવા માંગે છે तो कोई मागे छे, तो दरेक आत्मज्ञान छे। जारे तमे आ मंत्रनो दररोज नियमित रीते जाप करवानु शुरू करो छो तो धीमे धीमे आ मंत्र तमने संपूर्ण रूपे चैतन्य बनावे छे, संपूर्ण रीते जागृत करेरा मन में जे बीजा विचारो छे, ते दूर थवा लागे छे। અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવા માટે પહેલાં પગલાં ભરવાની શરૂઆત કરો છો પ્રથમ તો નેગેટિવિટી દૂર થાય છે પછી જીવનમાં જે પણ સમસ્યાઓને દૂર કરવા માટે આ મંત્ર છે જેમ કે ઘરે જો બીમારી આવતી હોય તો આ મંત્ર તેને દૂર કરે છે અને શત્રુઓથી મુક્તિ આપે છે મંત્ર જેમ ચાલી રહ્યો હોય છે मते तमने भगवान शिवनी कृपा थी भौतिक सुख प्राप्त थवा लगे जयारे तमने मंत्र जापनी असर थी बधूँ मल्वा लगत हो ते तमने भगवान नी प्राप्ति माटे भक्ति करवी जो घा बधा लोको अहीज अटकी जता छे। अने पची मंत्रनी साधना नथी करता मात्र सामान्य पूजा अने पाठ सुधीज सीमित रहे छे। આથી આગળની સાધના પણ કરવી જોઈએ સધી વસ્તુઓ માયામાંથી બની હોય છે અને હંમેશા માયા જ વ્યક્તિને ભટકાવે છે સિદ્ધિઓના ચક્રમાં વ્યક્તિ પોતાનું મોક્ષ ભૂલી જાય છે એટલે જેને ઈશ્વરની પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી તેને સાધનાઓ કરવી જોઈએ જ્યારે તમને ઈશ્વરની પ્રાપ્તિ થાય છે ત્યારે તમારી અંદર એટલું જ્ઞાન અને ઊર્જાનો પ્રવાહ આવી જાય છે કે પછી તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો જયારે મંત્ર જાપ ધીમે ધીમે જાગૃત થાય છે ત્યારે તમારા શરીરમાં અને આત્મામાં પણ ઘણા બદલાવ આવે છે તમારી બુદ્ધિ આપમેળે બદલાઈ છે તમારું મનમાં ઘણા ફેરફારો થાય છે જે તમારી કુંડલિની શક્તિ છે તે ધીમે ધીમે સક્રિય થવા લાગે છે अने तो पी तमने दिव्य नो अनुभव नी प्राप्ति थवा लागे छे। भक्तों ओम नमः शिवाय मंत्रनी बात करिए तो माटे एक आखी बुक लखी पण आ वीडियो खूबज थई शके छे। तो भक्तों बेड पर उंगता ऊंघता जाप चालू राखो जेथी भगवान शिव कृपा मी आवे तो भक्तों आ वीडियो समझवता समाप्त करिए चाहिए ફરી નવા વિડિયો માં મરશુ આ વિડિયો ને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર હર હર મહાદેવ